હા, ડીડી સાહેબ, ડી ડી સોલંકી સાહેબ, સાંજના વનરાજભાઈ વડોદરા બોલું. આપણે જે વાત થઈ હોય એમાં કદાચ કોઈ મિસ્ટેક થઈ હોય મારે કીધે બોલવાની અંદર, તો એ બદલ હું આપને સોરી ને માફી માગું છું, બરાબર છે? આ મેટર અહીંયા ક્લોઝ કરો, બરાબર છે? કોઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો, બરાબર છે? સોરી સાહેબ, હા, ઓકે.
આ જે તમે રેકોર્ડિંગ સાંભળ્યું છે, આ બે દિવસ પહેલાં આ ભાઈ ધમકીના સ્વરમાં વાત કરતો હતો. પછી dalit સમાજના બાહોશ ભીમ સૈનિકો, ભીમ યોદ્ધાઓએ ફોન કર્યો એટલે એની ઓકાત ખબર પડી ગઈ. આ દેશ સંવિધાનથી ચાલે છે, કાયદાઓથી ચાલે છે, કોઈ મનુવાદી કે ગુંડાઓના રાજથી ચાલતું નથી. અમે કોઈનો વિરોધ કરતા નથી. અમે લોકો ફક્ત જે લોકો પર જાતિગત અત્યાચાર થાય, જેની સાથે અત્યાચાર અન્યાય થાય છે, એ લોકો માટે કાયદાકીય રીતે એને મદદ કરીએ છીએ. અમારી જેવા ઘણા બધા લોકો છે ગુજરાતની અંદર. મારું પોતાનું yuva bhim sena સંગઠન, અમે લોકો જમીની લેવલે કામ કરીએ, યુટ્યુબ ચેનલમાં વીડિયો બનાવવા માટે નથી. અમે તો જે કામ કરીએ છીએ વીડિયો બનાવીને યુટ્યુબમાં મૂકીએ છીએ. પહેલાં કોઈ મૂકતા નથી, લોકો સુધી પહોંચી નથી શકતા, એટલે ફોન દ્વારા એને મદદ જેટલી થાય એટલે આ મદદ કરીએ છીએ. અમારી કોઈ જ્ઞાતિ જાતિ ધર્મ વિરુદ્ધની કોઈ લડાઈ નથી. S C S T O B C minority bahujan samaj ઉપર, ખાસ કરીને અનુસૂચિત જાતિના લોકો ઉપર, આદિવાસી સમાજના લોકો પર જે જાતિગત અત્યાચાર થાય છે, જે ગરીબ પછાત વર્ગના લોકો છે, જે બોલી શકતા નથી, અશિક્ષિત લોકો છે, એનો અવાજ બનીએ છીએ. અને એનો અવાજ બનીને જે કંઈ કલેક્ટર કચેરીએ રજૂઆત કરવાની, કમિશનર રજૂઆત કરવાની, સરકારમાં રજૂઆત કરવાની, અને જે લોકો જાતિવાદી લોકો છે, ગુંડાઓ, ભૂમાફિયાઓ છે, એને એની ઓકાત બતાવીએ છીએ. એના માટેની આ લડાઈ છે, કોઈ જ્ઞાતિ જાતિ ધર્મની નથી. તમને જે કંઈ જ્ઞાતિ જાતિના ચશ્મા પહેરીને નીચે ઉતારો અને તમે ભારતના સંવિધાનને વાંચો તો તમને ખ્યાલ આવશે જેની ઉપર અત્યાચાર થાય છે. ક્યારેક એના ઘરની મુલાકાત લ્યો, એની કોઈ જમીન કબજા કરી લે છે, એની સાથે જે કંઈ મહિલાઓ સાથે દુષ્કર્મ થાય છે, એના કોઈ ભાઈ બેટા ઉપર જેની ઉપર અત્યાચાર થાય છે, ક્યારેક એની મુલાકાત લ્યો. તમારા ઘરે ક્યારેક કોઈ હાથ નાખે, તમારા ઘરે જ્યારે અત્યાચાર થાય તો તમે શું કરો? કે ગરીબ પછાતના લોકો જે કરી નથી શકતા તો અમે એને મદદરૂપ બનીએ છીએ. અમારાથી જે કાંઈ મદદ થાય, અમે એવું કંઈ સો ટકા ગેરંટી નથી દેતા કે આ કરી નાખીએ. તો આ લડાઈ છે ને તમે કાંઈ ખોટી રીતે હેરાન કરવા માટે, હણી કાઢવા માટે ફોન કરો. અમે ધારીએ તો તમારી પર ફરિયાદી કરી શકીએ, પણ અમારી પાસે ફાલતુ ટાઈમ નથી. અમે એવો ટાઈમ અમે લોકોને મદદ કરવા માટે બગાડીએ, તમારી પાછળ બગાડવા નથી માંગતા. તો તમે કાયદામાં સમજી જાઓ, પ્રેમથી સમજી જાઓ. આવા ઘણા લોકો મારી કમેન્ટ પણ કરતા હોય છે, હું જાતું કરું છું, પણ દરેક વખતે જાતું નહીં કરે. ઘણા બધા લોકોના મને ફોન મેસેજો આવ્યા છે સમાજના, બીજા સમાજના પણ, ફરિયાદ દાખલ કરો, હાલો આપણે એને મળી આવીએ. પણ હું ખોટો સમય બગાડવા નથી માંગતો. હું એવા કોઈ ગરીબ પછાત વર્ગના લોકોને એને ન્યાય મળે એમાં હું સમય મારો બગાડવા માંગુ છું, મારો સમય પૂરો વાપરવા માંગુ છું. તો તમને વિનંતી છે અને ચેતવણી પણ છે કે આ જે લુખ્ખાઓ લોકો છે, ગુંડાઓ જે કાંઈ લોકો છે, ભાઈ ખોટી હવા ન કરો. ફેમસ થવાના આવી રીતે ફેમસ ન થવાય, લોકોને મદદ કરીને ફેમસ થાવ. અને તમને એવું કાંઈ હોય તો ગમે ત્યારે રાજકોટના દરવાજા ખુલ્લા છે, ગમે ત્યારે આવી જાઓ, તમારી ભાષામાં તમને જવાબ આપી દેશું. જય ભીમ, જય ભારત.